જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગાયત્રી મહાવિજ્ઞાન મનોમય કોશ ભાગ ચાર તરફ આગળ વધીએ. સંસ્થિતીનો અર્થ સંસ્થિતીનો અર્થ ઈષ્ટદેવની છબીનું નિર્માણ, ઉપાસ્ય દેવના મુખ, આકૃતિ, આકાર, મુદ્રા, વસ્ત્ર, આભૂષણ, વાહન, સ્થાન, ભાવ વગેરે નિશ્ચિત કરવાના કાર્યને સંસ્થિતિ કહે છે. વિગતિનો અર્થ ગુણાવલી છે. ઈષ્ટદેવમાં કઈ વિશેષતાઓ, શક્તિઓ, સામર્થ્ય, આદતો, પરંપરાઓ તથા ગુણાવલીઓ છે તેને જાણવું તેને એને વિગતિ કહે છે. પ્રગતિનો અર્થ ઉપાસના કાળમાં સાધકના મનમાં રહેલી ભાવનાને પ્રગતિ કહી છે. દાસ્યભાવ, સખાભાવ, ગુરુભાવ, બંધુ, મિત્ર, માતા, પિતા, પત્ની, પુત્ર, શત્રુ વગેરે જે ભાવથી ઉપાસ્ય દેવના હે મનાવવા હોય તે ભાવની સ્થિરતા તથા એ ભાવને મજબૂત બનાવવા માટે ઈષ્ટદેવને મુખ્ય ધ્યાના અવસ્થામાં પોતાની એ આંતરિક ભાવનાઓને વિવિધ શબ્દો તથા ચેષ્ટાઓ દ્વારા ઉપસ્થિત કરવી તેને પ્રગતિ કહે છે. સંસમતિનો અર્થ આ અવસ્થા છે કે જેમાં સાધક અને સાધ્ય અથવા ઉપાસક અને ઉપાસ્ય એક બની જાય છે. બંનેમાં કોઈ ભેદ રહેતો નથી. ભમરી અને કીડાની તન્મયતા દ્વૈતના સ્થાન પર અદ્વૈતની ઝાંખી, ઉપાસ્ય અને ઉપાસકનો ભેદ, હું પોતે ઈષ્ટદેવ થઈ ગયો છું અથવા ઈષ્ટદેવમાં પૂર્ણ લીન થઈ ગયો છું હું, એવો સ્પષ્ટ અનુભવ થવો વગેરે સંસમતિ કહે છે. કાષ્ઠ અગ્નિમાં પડ્યા પછી અગ્નિમય લાલ વર્ણ બની જાય છે, તેમ જે ક્ષણે પોતાની સ્થિતિ એવી જ ઉપાસ્ય દેવમય બની જવાનો અનુભવ થવો તેને સંસમતિ કહે છે. એક જ ઈષ્ટદેવનું જુદા જુદા પ્રયોજનો માટે જુદા જુદા પ્રકારે ધ્યાન થાય છે. સાધકની આયુ, મર્યાદા, સ્થિતિ, મનોભૂમિ, વર્ણ સંસ્કાર વગેરેના આધાર પર ધ્યાનની વિધિઓમાં ઘણો તફાવત પડે છે. એનું સવિસ્તાર વર્ણન તો મિત્રો એ આ પુષ્ટો પર કરવાનો અવકાશ નથી. અહીંયા તો અમારું પ્રયોજન કોષને વ્યવસ્થિત કરવા માટે ધ્યાન મારફતે મનને એકાગ્ર કરવાની, કાબૂમાં લાવવાની વિધિ માત્ર બતાવવાનું છે. આને માટે કેટલાક મિત્રો ધ્યાન હવે આપણે સમજીએ. એક, ચીકણા પથ્થર અથવા ધાતુની સુંદર ગાયત્રીની પ્રતિમા લેવી, એને સારી રીતે શણગારેલા એક આસન ઉપર સ્થાપવી. દરરોજ જળ હે જળ, ધૂપ, દીપ, ગંધ, નૈવેદ્ય, અક્ષત, પુષ્પ વગેરે માંગલિક દ્રવ્યોથી એની પૂજા કરવી. મતલબ ભાવના દ્વારા પૂજાની જે સામગ્રી છે બાહિર, તેની અંદર કોઈ નથી, પણ તે સામગ્રીની અંદર છુપાયેલો રહેલો તમારો સાચો જે ભાવ છે તે જ સત્ય છે. આ પ્રકારનું એનું નિત્ય પૂજન, મતલબ ભાવપૂર્વક પૂજન, શ્રદ્ધાપૂર્વક, વિશ્વાસપૂર્વક, શરૂઆતના સાધકોની શ્રદ્ધા વધારનારું અને તેમનું મન આ દિશા તરફ વાળવા માટે હોય છે. સાધનાથી અરુચિ દૂર કરવી, રુચિ ઉત્પન્ન કરવી એ આ પાર્થિવિક પૂજનનું પ્રથમ સોપાન છે. મંદિરમાંની મૂર્તિ પૂજા શરૂઆતના સાધકો માટે સાધનાના આરંભ માટે ઘણી ઉપયોગી છે મિત્રો. પછી ધીરે ધીરે જેમ જેમ આગળ વધો છો તેમ તે છૂટતું જાય છે. શુદ્ધ થઈને પૂર્વ દિશા તરફ મુખ કરીને દર્ભના આસન ઉપર પદ્માસન વાળીને બેસવું, સામે ગાયત્રીનું ચિત્ર રાખીને વિશેષ ચિત્ત લગાડીને એની મુખાકૃતિ અને અંગ પ્રત્યંગોનું નિરીક્ષણ કરવું, પછી નેત્રો બંધ કરવા. આ ચિત્રને ધ્યાન મારફતે ચિત્રની બારીકાઈઓ ધ્યાન અવસ્થામાં લક્ષમાં આવતી જશે. જેવી રીતે મિત્રો એક બગીચાની અંદર માતા સીતા અને પ્રભુ રામ પહેલીવાર મળે છે, ત્યારે માતા સીતા આંખો બંધ કરેલી હશે. રામની મૂર્તિ, શરીરરૂપી મૂર્તિને જોઈને ત્યારે સહેલીઓ પૂછે છે કે સીતે આંખો કેમ બંધ કરી? ત્યારે માતા સીતા જવાબ આપે છે કે રામની મૂર્તિ મારી આંખોમાં હવે બંધ થઈ ગઈ છે, હવે જો હું આંખો ખુલ્લી રાખું તો અન્ય કોઈ બીજી હે મૂર્તિઓ મારી અંદર પ્રવેશ કરે એ મને મંજૂર નથી, એટલા માટે મેં આંખો બંધ કરી દીધી છે. કારણ કે રામની શરીરની જે પ્રતિમા જે છે, જે મૂર્તિ જે છે, એ મારા દિલો દિમાગમાં બેસી ગઈ, હવે મારે બીજું કાંઈ જોવું નથી. આ પ્રતિમાને માનસિક સાષ્ટાંગ પ્રણામ કરવા અને જવાબમાં તમને આશીર્વાદ મળ્યા છે એવો અનુભવ કરવો. એકાંત સ્થાનમાં સુસ્થિર થઈને બેસવું. ધ્યાન કરવું કે આખા નીલવર્ણી આકાશમાં બીજી કોઈ વસ્તુ નથી, માત્ર સૂર્ય પોતાના સુવર્ણમય કિરણો સાથે પૂર્વ દિશામાં ચમકી રહ્યો છે. ધ્યાનાવસ્થામાં આ સૂર્યને બહુ જ લક્ષપૂર્વક જુઓ. એની વચ્ચે હંસારૂઢ માતા ગાયત્રીની છબી બહુ જ ઝાંખા રૂપમાં દેખાશે. અભ્યાસથી આ છબી ધીરે ધીરે સ્પષ્ટ દેખાતી થશે. ભાવના કરો કે આ ગાયત્રી સૂર્યના સુવર્ણમય કિરણો મારા ઉઘાડા શરીર ઉપર પડે છે અને તે મારા રોમે રોમમાં પ્રવેશ કરી પોતાના દિવ્ય પ્રભાવથી આપણા દેહમાં સ્થૂળ સૂક્ષ્મ બધા અંગોને પ્રકાશ આપી તેજવાન બનાવે છે. દિવ્ય તેજયુક્ત અત્યંત સુંદર અને દિવ્ય વસ્ત્રો તથા આભૂષણોથી વિભૂષિત એવી માતા આકાશમાં બેઠી હોય એવું ધ્યાન કરો. કોઈ સુંદર ચિત્ર ઉપરથી આવું ધ્યાન કરવામાં ઘણી સુગમતા થશે. વિશેષ ધ્યાનથી માતાના એક એક અંગને નિહાળો. એની મુખાકૃતિ, એના ઉપરનું હાસ્ય, એની ભાવનામય ચેષ્ટા તથા ચિંતનમુક્ત લલાટ ઉપર ખાસ ધ્યાન આપો અને તમને જણાશે કે માતા પોતાની અસ્પષ્ટ વાણી, હે છેડા અને સંકેતો દ્વારા તમારા દિલમાં કોઈ નવીન ભાવો સંચાર કરતી જણાશે. શરીરને બિલકુલ ઢીલું છોડી દો. આરામ ખુરશી, તકિયો અથવા દિવાલનો આશરો લઈ શરીરની તમામ નસ નાડીઓ નિર્જીવ થઈ હોય તેવી રીતે એને સ્થિર કરી દો અને ભાવના કરો કે સુંદર આકાશમાં અત્યંત ઊંચાઈ પર સ્થિર થયેલા ધ્રુવ તારામાંથી નીકળીને નીલવર્ણનું એક શુભ કિરણ અમૃતધારાની માફક તમારા તરફ ચાલ્યું આવે છે અને તમારા હૃદય તથા મસ્તિષ્કમાં ઋતુંભરા બુદ્ધિના રૂપમાં અથવા તરણ તારણી પ્રજ્ઞાના રૂપમાં પ્રવેશ કરી રહ્યું છે. એ પરમ દિવ્ય અને પ્રેરક શક્તિનો પ્રાપ્ત કરીને સમુદ્રમાં જેમ મુખ વા સમુદ્રમાં જેમ જુવાળની ભરતી ચડે છે તેમ તમારા હૃદયમાં સદભાવના અને મસ્તિષ્કમાં સદવિચારની ભરતી ચડે છે. જે ધ્રુવ તારામાંથી આ દિવ્ય તેજ નીકળ્યું છે તે સતલોકની નિવાસી ગાયત્રી માતા જ છે. ભાવના કરો કે જેમ બાળક પોતાની માતાનો ખોળો ખૂંદે છે, ખોળામાં નાચકૂદ કરે છે, તેમ હું ગાયત્રી માતાના ખોળે ખેલું છું અને કિલોલ કરું છું. મેરુદંડ મતલબ કરોડરજ્જુને સીધી કરીને પદ્માસન ઉપર બેસો, આંખ બંધ કરો. ભવરોની વચ્ચેના મધ્ય ભાગમાં ભ્રકુટી ઉપર શુભ્ર વર્ણના દીપકની માફક દિવ્ય તેજનું ધ્યાન કરો. આ તેજ વિદ્યુત કેન્દ્રની માફક ક્રિયાશીલ થઈ પોતાની શક્તિઓને પોષણ અને પ્રેરણા આપી રહી છે એવો વિશ્વાસ કરો. ભાવના કરો કે તમારું શરીર એક સુંદર રથ છે. એમાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર રૂપી ચાર ઘોડાઓ જોડેલા છે. આ રથમાં દિવ્ય તેજવાળી માતા બિરાજમાન છે અને ઘોડાની લગામ પોતાના હાથમાં મજબૂત પકડેલી છે. જો ઘોડો તોફાન કરે તો ચાબુકથી ફટકારી, લગામથી ઝટકી એને સીધે રસ્તે ચાલવાની ફરજ પાડવામાં સફળ થાય છે. ઘોડાઓ પણ માતાની ધાકથી લાચાર બની તેના અંકુશનો સ્વીકાર કરે છે. હૃદયસ્થાનની બાજુમાં આવેલા સૂર્યચક્રમાં સૂર્યના પ્રકાશનું ધ્યાન ધરો. આ આત્માનો પ્રકાશ છે, જ્ઞાનમય પ્રકાશ છે. એમાં માતાની શક્તિનો મેળાપ થતાં પ્રકાશ વધે છે. આ વૃદ્ધિગત થયેલા પ્રકાશમાં આત્માના સાચા સ્વરૂપની ઝાંખી થાય છે. મિત્રો, સૂર્યચક્ર એ આત્મ સાક્ષાત્કારનું એક કેન્દ્ર જ છે. ધ્યાન કરો કે ચારેય બાજુ અંધકાર જ છે. એમાં હોળીની માફક પૃથ્વીથી લઈને આકાશ સુધી પ્રચંડ તેજ ફરી વળેલું છે. એમાં પ્રવેશ કરવાથી મારા શરીરના પ્રત્યેક અંગ અને મન ક્ષેત્ર એ તેજની સમાન અગ્નિમય બની ગયા છે. મારા સઘળા પાપ, તાપ, વિકાર, સંસ્કાર બિલકુલ ભસ્મીભૂત થઈ જઈને શુદ્ધ સચ્ચિદાનંદ હે બાકી રહ્યા છે. એક જ સચ્ચિદાનંદ સ્વરૂપ બની ગયા. હવે મિત્રો, આજે આગળ કીધું ઉપરકોટ હે અને સર્વો ઉપયોગી એવા ધ્યાનની કેટલીક રીતો બતાવી છે. આ સર્વે સરળ અને સાદી છે. આને માટે ખાસ નિયમ પાલનની આવશ્યકતા નથી. શુદ્ધ થઈને સાધનાના સમય પર બતાવેલી પદ્ધતિએ ધ્યાન કરવું એ ઉત્તમ છે. તેવી જ રીતે અવકાશ મળેથી બીજા સમયે પણ જ્યારે ચિત્ત શાંત હોય ત્યારે આ પૈકી રુચિ હોય એવું ધ્યાન કરવું એ પણ ઉચિત છે. આ ધ્યાનોમાં મનનો સંયમ અને એકાગ્રતા કરવાની ભારે શક્તિ છે. સાથે સાથે ઉપાસનાનો અધ્યાત્મ લાભ મળે તો આવું ધ્યાન ઘણું જ હિતકારક નીવડશે. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માત કી જય, સત્ય સનાતન ધર્મની જય.